કાંડ બાદ હવે SURAT મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં છે. સરથાણા રિંગ રોડ વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર મિલકતો પર બુલડોઝર ફેરવાયું હતું. 50થી વધુ સ્ટોલ પર SURAT મહાનગરપાલિકા દ્વારા બુલડોઝર ફેરવાયું છે. મહાનગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર મિલકતો પર તવાઈ આવી રહી છે, ત્યારે રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ સુરતના ગેરકાયદેસર મિલકતોને તોડી પાડવાની કાર્યવાહી મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે. સરથાણા રિંગ રોડને અડીને આવેલા ગેરકાયદેસર ખાણીપીણીના સ્ટોલ ઊભા કરાયા હોય, ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવીને આ લોકો સ્ટોલ પર વેચાણ કરે છે, જેમાં કોઈપણ પ્રકારની મંજૂરી પણ નથી. સ્થાનિક કોર્પોરેટર સહિત લોકોએ અધિકારીઓને ફરિયાદ કરી હતી, જેથી ફરિયાદ બાદ વરાછા બી ઝોન દ્વારા સપાટો બોલાવાયો હતો. 50 કરતાં પણ વધારે સ્ટોલ પર પાલિકાએ આજે બુલડોઝર ફેરવ્યું હતું. કાર્યપાલક એન્જિનિયર સતીશ વસાવા જણાવે છે કે આજરોજ વરાછા ઝોન બી દ્વારા ટેમ્પરરી સ્ટ્રક્ચર દૂર કરાયું છે. ગેરકાયદેસર બાંધકામ, દબાણ હોય તેને દૂર કરવાની કામગીરી શરૂ થઈ છે. રિંગ રોડના ગઢપુર જંકશનથી કામગીરી શરૂ કરાઈ. રોડ પર જે કોઈ પણ દબાણ છે તેને પણ દૂર કરવા આવશે.
આજ રોજ સરથાણા ઝોન બી દ્વારા આઉટર રિંગ રોડને લાગુ જે જે કોઈ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય અને ગેરકાયદેસર બાંધકામ હોય, દબાણ હોય, તેને દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ગઢપુર જંકશનથી અમારું મોટે ભાગે સ્ટાર્ટ થાય છે ઝોન બીમાં આઉટર રિંગ રોડ. ત્યાંથી સ્ટાર્ટ કરીને આખા રિંગ રોડ ઉપર જેવા પણ આવા ગેરકાયદેસર બાંધકામ જણાશે તેને દૂર કરવામાં આવશે. આવા બાંધકામો દૂર કરવા માટે વખતો વખત કોર્પોરેટરશ્રી તેમજ ધારાસભ્યશ્રી તેમજ સ્થાનિક જનતા દ્વારા પણ સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવે છે અને તેના ભાગરૂપે આજ રોજ અમે ઝુંબેશના ભાગરૂપે આ કામગીરી કરી રહ્યા છીએ.
સર, આ મિલકત કોના દ્વારા ઊભી કરેલી હતી, કોની છે અને પાલિકાએ અત્યાર સુધી કેવી રીતે નોંધ લીધી છે?
આ બધી મિલકતો એકચ્યુઅલી જમીન માલિકની હોય છે. એમાં કોઈ પણ પ્રકારનું એને કે પ્લાન મંજૂરી કરવામાં આવતા નથી. જમીન માલિકો ભાડે આપી દે છે અને ભાડું તો પોતપોતાની રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવી દે છે. એ લોકો કોઈ મંજૂરી પણ લેતા નથી અને ક્યારેક આવી કોઈ હોનારત બને ત્યારે માલિક પણ પોતાના હાથ ઊંચા કરી લે છે કે ભાઈ, મેં તો ભાડે આપેલી, ભાડું જ કહે કે માલિક જાણે. એટલે આપણે એના પર કડક કાર્યવાહી કરવી જ પડે.
બ્યુરો.